ખીજ જેની ખટકે નહીં અને હૃદયે મીઠી રીજ, એવી મઢડાવાળી માતની જોને આવી હોનલ બીજ. આમ હોનલ બીજનો મહોત્સવ છે આજે. આખા ગુજરાતમાંથી હોનબાઈ માતાજીના જે ભક્તો છે એ બધા જ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે અને એમનો કેટલો બધો ભાવ છે, કેટલો હરખ છે, કેટલા કેટલા દૂરથી લોકો આવ્યા છે.
સોનલ સમરે શ્રી કૃપા, સોનલ સમરે સિદ્ધ, સોનલ નામ સંભાળતા મેળવીએ નવનીત. આઈસી સોનબાઈમાના જન્મસ્થળ મઢડા મુકામે જ્યારે આજ મહામૂળ ઉત્સવ રચાણો છે ત્યારે એકસો બેમી જયંતિ ખૂબ ખૂબ બધાને શુભકામના અને જગત સોનલમય બન્યું એ સોનલમાના આશીર્વાદ જગદંબાના અનુયાયીઓ પર છે જ વિશેષ ઉતરે. આજે ભારતભરમાં અને અન્ય સ્થળોમાં આઉટ કન્ટ્રીઓમાં પણ ઉત્સવ થઈ રહ્યો છે ત્યારે બધા ગામડેથી માંડીને શહેર, ગલી, સોસાયટીઓ અને મોટા મહાપર્વમાં આઈમાના આમ જોઈએ તો ગુજરાતભર અને અન્ય બાર ખરેખર તો મંદિર અને ઓરડા છે શ્રદ્ધાળુએ બનાવ્યા છે. અને આજે જુઓ તો ત્રણસો જગ્યાએ બીજનો ઉત્સવ ચાલી રહ્યો છે. ગામડા, શહેર, તાલુકા, જિલ્લા એવી રીતે અન્ય સ્થળોએ પણ ઉત્સવ ચાલ્યો છે. બધા ખૂબ ખૂબ સમાજને શુભકામના. યાત્રાળુ મઢડા આવે છે એમ બધે પણ હૃદયથી બધા ભાવથી આ ઉત્સવ ઉજવે છે. શ્રદ્ધાળુઓની મનોકામના મા ભગવતી પૂર્ણ કરે છે. એ હતા આપણા જગદંબા આઈસી સોનબાઈ.
સોનલ માના પ્રાંગણમાં આવ્યા છે ત્યારે માનો ધામધૂમથી એકસો બે જન્મોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અમારી સર્વે મનોકામના મા પૂર્ણ કરે છે. દેશ વિદેશ ક્યાં ક્યાંથી બધા માના ભક્તો આવે છે ત્યારે મા ભગવતીને યાદ કરવી છે. ખીજ જેની ખટકે નહીં, જેને રુદિયે મીઠી રીત, એવી મઢડા વાળી માતની આજ આવી SonalBeej. એવી સોનલ બીજે અમારા દરેક ભક્તોના હૃદયમાં એક અનેરો ઉત્સાહ ઉમંગ છે. ત્યારે માને યાદ કરીએ. અંધકારની ફોજુ હટી ભયંકાર રજની ભાગતી, પ્રોફાટ હામાં સદુ પ્રગટી જ્યોત જગમગ જાગતી, વ્રણતી મીર મેટણ સુર સંબળ કિરણ ઘટ ઘટ પહરી, નવ લાખ પોષણ અકળ નરહી, આઈ સોનલ અવતરી, માં એ જ સોનલ અવતરી.
જય હોનબાઈ માં.